skynet media માં તમારું સ્વાગત છે. આજે ઝાલાવાડ સમાજ દ્વારા મૂર્તિપૂજક જૈન સેવા ટ્રસ્ટ દ્વારા અહીંયા એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ છે ઉદ્યોગકારોને કામ આપવા માટે. તો અહીંયા ઘણા બધા સ્ટોલ લાગેલા છે, જેમાં મહિલાઓની સંખ્યા સૌથી વધારે છે. તો આનું આ આયોજન કરવાનું કારણ શું છે, ઉદ્દેશ શું છે, આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. જી, તમારો પરિચય આપો.
ઋષભ પ્રવીણચંદ્ર શાહ, હું કાર્યકારી પ્રમુખ છું ઝાલાવાડ મૂર્તિપૂજક જૈન સેવા સમાજ ટ્રસ્ટનું. આજ રોજ અમોએ ઉદ્યોગકારોનો ઉત્સવ બે હજાર પચીસ રાખ્યો છે. શનિ અને રવિવાર બે દિવસ રાખ્યા છે. સવારે દસથી રાત્રે નવના સમય સુધી વિવિધ પ્રકારના સ્ટોલોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ખાદ્ય પદાર્થો છે, હેન્ડીક્રાફ્ટ મટીરિયલ્સ છે, કાપડના મટીરિયલ્સ છે અને લગભગ પચીસથી ત્રીસ આઇટમોના અલગ અલગ સ્ટોલ રાખવામાં આવ્યા છે. આ દરેક લોકોને અમે પ્રોત્સાહન આપવા માંગીએ છીએ કે તમે સેલ્ફ સફિશિયન્ટ બનો અને ઇન્ડિપેન્ડન્ટ બનો અને સમાજને ઉપયોગી બનો. Thank you.
તો અહીંયા જેટલા સ્ટોલ છે, તો આ સ્ટોલમાં બધા ઝાલાવાડ સમાજની જે મહિલાઓ છે એ જ છે કે બીજા લોકોને બી તમે આમાં અંદર આવવાનું?
ઝાલાવાડ સમાજના સભ્યોને અમે પ્રાયોરિટી આપીએ છીએ. તેથી દરેક લોકો અલગ અલગ પ્રોડક્ટ્સ પોતાના ઘરેથી બનાવે છે, તો એમને બી આજે હિંમત ખુલે અને એ આગળ આવે, પગભર બને, એ જ અમારો હેતુ છે ને હેતુ રહેશે. આવતા વર્ષે અમે આજે પંચાવન સ્ટોલ છે. આ આયોજન જોતાં અમને એવું લાગે છે કે આવતા વર્ષે મિનિમમ દોઢસોથી બસો સ્ટોલ અમારે રાખવા પડશે.
તમે તમે શું કહેવા માંગશો આના માટે?
આ એક અમારી ફર્સ્ટ પહેલ છે અને જેમ આમને કીધું, આ આ ધીમે ધીમે એક વધતું જશે, step by step we'll increase it. અને એ એવું લાગશે કે અમારે આ હોલ નાનો પડશે ને અમારે મોટા હોલમાં જીએમડીસી ગ્રાઉન્ડમાં કે એમાં દોઢસોથી બસો સ્ટોલ રાખીને આખા ઝાલાવાડ સમાજ ઉપર આવે એના માટે અમે સતત કાર્યશીલ છીએ અને ફ્યુચરમાં રહેતા રહીશું.
શિરાલીબી મહેતા છે અને અમે લોકો ટેરાહર્ટ્સ ફ્રીક્વન્સીના ડિવાઇસથી અમે થેરાપી આપીએ છીએ. અને એ થેરાપીમાં એવું હોય કે કોઈ પણ ડિઝીઝીસ હોય, એ one eighty diseases including everything, તો અમે એ લોકોને ટચ કર્યા વગર અને વિધાઉટ મેડિસિન ટ્રીટ કરીએ છીએ અને એના બહુ સારા રિઝલ્ટ્સ મળે છે કે જ્યારે આપણે અગર મેડિસિન લઈને પણ સારું થવાનું ગેરંટી નથી હોતી, તો મેડિસિન વગર અગર સારું થતું હોય તો why not? અને because it is safe for health, એ કોઈ રેડિયેશન કે યુવી રેઝ નથી, પણ એ ખાલી આપણા ફ્રીક્વન્સી છે જે આપણા સ્ટેમ સેલ પર વર્ક કરે છે અને બોન મેરો પર વર્ક કરે છે. એ આપણા સ્ટેમ સેલ એક્ટિવ કરે છે અને કોઈ પણ ડિઝીઝીસને ટ્રીટ કરે છે. તો it is very useful અને એના રિઝલ્ટ્સ બહુ સારા છે. Eighty countries all over the world આના વર્ક આના આના પર ડિવાઇસ પર વર્ક કરે છે. અને આ સાયન્ટિસ્ટ જે આઇન્સ્ટાઈન હતા અને એ લોકોએ જે કીધું હતું એ ટેકનોલોજી પર વર્ક કરે છે કે if we hit bones, we can treat the diseases. તો એ હિપોક્રેટ્સ અને આઇન્સ્ટાઈનના વર્ડ્સ પર આપણા ડિવાઇસના ટેકનોલોજી કરી છે and it is very useful. અમારું સેન્ટર અહીંયા, અમારું મેઇન ગેલેરી છે ગુજરાતની, નહેરુનગર, આંબાવાડી, અમદાવાદમાં. તો you can visit and you can get free demo અને તમને પછી ખબર પડશે કે અમારા કોઈ પણ ડિઝીઝીસ ખાલી ચૂટકીથી મટી જાય છે.
બોન, તમે
શ્રી જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર કમિટી દ્વારા અમદાવાદના વિવિધ એરિયા, પાલડી, નારણપુરા, સાબરમતી, નરોડા, અલગ અલગ જગ્યાએ વિવિધ સેલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્સનું છેલ્લા એક વર્ષથી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે મહેંદી, નેલ આર્ટ, રેઝિન આર્ટ, કમ્પ્યુટરના અલગ અલગ કોર્સો, ગૌલી, રંગોળી, આગી અને છાપ બનાવતા ભાઈઓ અને બહેનોને શીખવાડીએ છીએ. આ એક વર્ષમાં ત્રણ હજારથી વધુ ભાઈઓ બહેનોએ ટ્રેનિંગ પૂર્ણ કરેલ છે અને એક પણ રૂપિયો લીધા વગર, વિથ મટીરિયલ, મટીરિયલનો પણ ચાર્જ અમે સ્ટુડન્ટ પાસે નથી લેતા અને આ સ્કિલ એ લોકોને આપવામાં આવે છે. આ સ્કિલ દ્વારા જે બહેનો અને ભાઈઓ તૈયાર થાય છે એ લોકોને જોબ પ્લેસમેન્ટ સુધીની પણ અમારી તૈયારી હોય છે. બીજું જે છાપ ડેકોરેશન છે, મહેંદી છે, નેલ આર્ટ છે, એવા કોર્સોમાં અમે લગ્ન પ્રસંગે, ધાર્મિક પ્રસંગે આ બહેનોને ઓર્ડર માટે મોકલીએ છીએ અને જેનું પણ જે કામ કરે એનું જે પણ પેમેન્ટ આવે એ સંપૂર્ણપણે એ ભાઈઓને બહેનોને જ મળે છે. અમે લોકો જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર કમિટી ખાલી આનું એક પ્લેટફોર્મ જ પૂરું પાડે છે અને આગામી બે વર્ષમાં ટોટલ પાંચથી દસ હજાર બીજી ટ્રેનિંગ કરવાનો અમારો અભિગમ છે. ખાસ અભિગમ એ જ છે કે ભાઈઓ અને બહેનો એક સ્કિલથી પોતાની રીતે આગળ વધી શકે, પોતાના શોખ પૂરા કરી શકે અને જે ગૌલી રંગોળી આગી ચાલે છે એ પ્રભુની ભક્તિ માટે ખાસ એનું આયોજન કર્યું છે. એમાં પણ એ લોકો ખાસ પ્રભુની ભક્તિમાં સારી રીતે જોડાય. આજે અમે લોકોએ અહીંયા સર્ટિફિકેટ ડિસ્ટ્રીબ્યુશન રાખ્યું છે. સાતસો ને પચાસ સર્ટિફિકેટ આજે આપવામાં આવશે અને જોડે જે બહેનોએ છાબો બનાવી છે એનું પણ વેચાણ ડિસ્કાઉન્ટ રેટે આજ રોજ અહીંયા કરવામાં આવ્યું છે. પ્રણામ, જય જય જિનેન્દ્ર.
જે મહિલાઓ સ્ટોલ લગાડ્યા છે એમના આપણે વાત કરીએ. આ તમે સ્ટોલ લગાડ્યા એના માટે તમારું
હા, મારી બધી આઈટમ જૈન છે, પ્યોર હોમમેડ છે. ખાખરા, રોસ્ટેડ ચિપ્સ, ફાલુદા, બાસુંદી, આલમંડ, ઘી ચોખ્ખું, છુંદો બી ઘરે બનાવેલો છે, અથાણું બી ઘરે બનાવેલું છે. તમે ટેસ્ટ પણ કરી શકો છો. સોયાબીન સીડ્સ છે, કચુકા છે, મુખવાસ છે, આમ પાપડ છે, ચોકલેટ્સ છે, સ્ટોન છે, ફાલુદા છે, રોસ્ટેડ પાસ્તાની આઈટમ નવી છે, કુરકુરે આઈટમ આ પ્યોર જૈન છે, મકાઈની છે, ચોખાની, ઘઉંની બનાવેલી છે, કોઈ મેંદાની આઈટમ છે નહીં આમાં. હોમમેડ આ તેલ છે, શેમ્પૂ છે, હેર ઓઇલ છે, એ બી હોમમેડ જાતે બનાવેલું જ છે. બધી આઈટમ પ્યોર બનાવેલી છે, ઘરે જ બનાવીએ છીએ અમે જાતે જ. ઘી બી ચોખ્ખું પ્યોર છે, ગાયનું ઘી છે, સાદું ઘી બી છે. બે બે કિલોના ટીન છે આમાં બી. આ બધા પાંચસો પાંચસો ગ્રામના, આ બી ઘરે બનાવેલા જાતે જ છે, પ્યોર ચોખ્ખું, બધી આઈટમ ચોખ્ખી બનાવે. અથાણું બી ઘરે બનાવેલું છે, બધી જ આઈટમ ઘરે બનાવે.
સ્ટોલમાં જેટલી વસ્તુઓ છે આમાંથી વધારે વસ્તુ તમારા હાથથી બનાવેલી છે, હેન્ડમેડ.
હા હા, ખાખરા, છુંદો, આ બધા પાસ્તા એ બધું અમે જાતે ચીઝ બધું ઘરે જ બનાવડાવીએ છીએ.
સાંભળ્યા કે અહીંયા જેટલા સ્ટોલ લાગેલા છે આ બધા છે જે જૈન સમાજ જે છે એ લોકોની મહિલાઓ જે છે, એ લોકોની સમાજની મહિલાઓ એ લોકો છે અને વધારેમાં વધારે એ લોકો વાત કરે છે કે આ વખતે આ અમે પહેલ કર્યા છે કે અમારી સમાજની મહિલાઓ, અમારા સમાજના લોકો પગભર થાય એના માટે એ લોકો કામ કરી રહ્યા છે. આવી રીતે આ ઉદ્યોગકારો માટે ઉત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. હું પ્રીતિ પારેખ, skynet media, અમદાવાદ.